રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ એ ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. સવારના સાડા સાત જેવું થાય છે અને આપણે વાડીએ જવાનું છે. વાડીએ તો કાયમ જવાનું જ હોય. હવે તમને આપણે કામ ચાલુ ત્યાં સુધી જવાનું જ રહે, એક જ ધારું વાડીએ જવાનું છે. અને અમારે કાનો જાય રમે છે. હું રાયડું નાખસ તું અટાણમાં? હે, હું ક્યાં પતંગ છે? એટલે હલવાઈ ગઈ જો અહીંયા, જો હલવાઈ ગઈ. મેં કેમ કરતા હલવાઈ ગઈ? મેળી ઉપર ઉડાડવા ગયો તો, મેળી ઉપર ઉડાડવા ગયો તો તું એમ કરતા હલવાઈ ગઈ. દોરો પાછો પાત્રો બાંધ્યો જો એમાં કા એમ છે ને. હાલો સીતારામ કયો,
પછી બીજી પતંગ આવે.
એને પેલા સીતારામ કયો. હાલો, અરે વાહ, ભણવા જવાનું હોય ને?
બીજી પતંગ આવે.
ક્યાં પતંગ છે?
એ બીજી પતંગ આવે ને.
એ નહીં, તાર ભણવા ન જવું?
હોપી દિવાળી આવે.
હે, ભણવા ભણવા ન જવું નિશાળે?
દિવાળી.
કાનું
મારા જતા મારા
એ ભાગ ડબરો ને બધું ત્યારે છે ને, ભણવા કેમ ન જવું તારે?
ગોળિયા ખાધા.
હજી વાર હોય એટલે આ તો ખોટું ખોટું રમત કરું. દસ વાગે ભણવા જાય કાયમ. કા કાનું તો બા ને અહીંયા બા ઠામણા વિસરે છે ને આ કપડાં ધોવે છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
આજ તો વાડીએ તો કાંઈ આવવાનું નથી તમારે.
વાડી નથી આવવાના.
વાડીએ આજ આવવાનું હતું પણ આને મજા જેવું નથી, શરદી ને એવું થઈ ગયું છે. એટલે કે આજનો દી વિહામો ખાઈ લઈને દવા લઈ આવજો પછી હો. સાહેબ આવે ને? હે, વહેલા તું કહું, હું તો ઠેઠ આવે ઠેઠ હા ગયા. હા, તે કઈ મારે કઈ હું ટ્રેક્ટર લઈને જવું ને પછી ઉઈ આવવું ને એવું હાલી ગયું.
કાલે આવીશું એમ કહેતા હતા.
હે,
કાલે એકવાર કહેતા હતા મેં.
ના ના, હાંકવા માંડું ઓલી કારી થોડી એકવાર ખેહો ની છે એ ખેહવા માંડું એટલે પછી તમે કાંઈ લાવો એટલે ઓલું પાથરતા જાય, મોટા મોટા પાણા વીણાતા જાય. એટલે ટૂંકમાં આજ લઈ જવાની ગણતરી હતી. તાકી મને મજા નથી. મેં કીધું તો કાંઈ નહીં, વિહામો ખાઈ લ્યો આજનો દી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો પછી એવું લાગે તો પછી સાહેબ આવે ને દસ વાગે ટુકડા પછી દવા લઈ આવી એવું લાગે તો હો. ના અહીંયા હા હંજવારીનું ને એવું કામ હાલતું હતું ને પાયા ચડાવી દીધા લા.
એના આમ નથી હરખા ઓલું કાટ.
આવડતું ડીટિયા ને એવું એમને ખાય છે એટલે.
બોર બોર ખાય છે ને?
હા, બોર ખાય છે.
બધા ખરી બોલ,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
બોર બહુ ખાતો ન કાનું તું, માપે ખવાય.
એ આટલા જ એટલે દીધા છે, બીજા મૂકી દીધા.
એ થોડાક જ દેવાય, જ્યાદા નહીં. કાયમ છે ને અડધી મુઠ્ઠી દેવાય.
બધા ખરી બોલ.
બોર થયા તારા
એ અડધી મુઠ્ઠી દે ને એમાં આખો દી રહે, ખાધા રાખે ને રહીમાં રાખે ને કા સાયવા રાખે.
સારા કરે છે, બહુ આ ખાતા નથી આવડતું.
પછી બહુ છે ને શરદી થઈ જાય એમ. આપણે ટ્રેક્ટર તૈયાર છે વાડીએ જવા માટે. મીરા, હા મીરા, હાલો, જય ગાય માતા. નીણ કેમ કોઈ નાખી દીધી લાગે છે એકવાર? આ તો વાહિદું બધું બાકી જ છે. વાહિદું બાકી છે, વાહિદું બાકી છે. હા હાલો, જય ગાય માતા. હાલો નીંદ નાખો. હાલો હાલ મંડો ખાવા. આપણે કાલે આ જેસીબી આપ્યું ને એ જાડી ટાઈસ એ આપણે આમાં આમાં પાથરવાની છે. એટલે અહીંયા સુધી તો આપણું જો કમ્પ્લીટ લેવલ છે જ, અહીંયા સુધી અહીંયા સુધી કમ્પ્લીટ લેવલ છે. પણ હવે આ આમાં ટૂંકમાં પાણી સડતું નહીં, એટલે થોડોક આટલું પડ્યું હતું, એટલે એ ટૂંકમાં જેસીબી હાલી ગયું ને જેસીબી તેર કલાક ટૂંકમાં થઈ, જેસીબી હાલી ગયું છે. અને આ જો ટાઈસ બધી જાડી, વૈસલા ભાગમાં વૈસલા પટ્ટામાં જાડું છે, પછી આ બધું ઝીણું નીકળ્યું, પસાટના ભાગમાં ઝીણું નીકળ્યું અને ઓલા પારા બાજુ બધું ઝીણું નીકળ્યું. એટલે પહેલાં આ વૈસલો પટ્ટો આપણે પાથરવો આમાં, તો આ જ્યાં સુધી રેવલ છે ત્યાં સુધી કાળી માટી નાખેલી છે ટૂંકમાં. એટલે એ હતું બધું જ આવું જ, પણ એ બધું આમાં આમાં પુરાણ કરીને અને માથે અત્યારે કાળી માટી નખાઈ ગઈ છે અને કાયદેસર વાવેતર થાય એવું જમીન થઈ ગઈ હતી. એટલે એ કાળી માટીને પાછી ખેહવી છે આપણે. શું કરવાના કે કાળી માટી દબાય નહીં. એટલે કાળી માટી એટલે કે અમારે ડેમનો કાપ જ ટૂંકમાં, જ્યાં અહીંયા ડેમ છે ને બાજુમાં, એ ડેમનો કાપ ભેગો કરી કરીને નાખ્યો હોય. એટલે કાપ ખોટો જવા દેવાય નહીં, કાપ છે કિંમતી. અને આ વસ્તુ ચોમાસામાં તમારા ખેતર ડૂબી જાય છે. ચોમાસામાં ડૂબી જાય એટલે પાછો ડૂબે ને એટલે એમાંય કાપ થોડો થોડો આવે, એટલે ફાયદો એમ ઝાઝો હોય. અને આ જમીન ચોમાસે ડૂબી ગઈ પણ એક પીઠ લઈ લે ને એટલે ભયો ભયો થઈ જાય, કારણ કે આપણે એમ માનવાનું કે ચોમાસાનું એક પીઠ થયું હતું. એટલે આમાં આપણે તલ જ વાવી છે, બીજું કાંઈ વાવતા નથી. તલ એમ માનો ને કે ચાર પાંચ વર્ષથી અમે એક જ ધારા તલ વાવી છે. પછી ન ડૂબ્યું હોય તો એ કંઈક બીજું વાવેતર કર્યું હોય, બાકી ડૂબી ગયું હોય ને એટલે ઉનાળે ખાલી થાય એટલે તલ જ વાવવાના રહીએ. અને તલ આપણે સારામાં સારા થાય છે, દસ મણથી માંડીને અને પંદર મણ સુધી હોત થાય છે. પોર ચૌદ મણ થયા હતા, આગલે વર્ષે તેર મણ થયા હતા. એવી રીતે પછી ટૂંકમાં વાતાવરણ અનુકૂળ હોય બધું. એટલે તલ આ જમીનમાં છે ને પહેલા વર્ષે બે એક એક વાર ઓછા થયા, કારણ કે તે કાળી માટી કાપ ઓછો નખાણો હતો. અને ધીમે ધીમે ટૂંકમાં ડેમ ભરાય એટલે છે ને વર્ષો વર્ષ કાળી માટી આવ્યા જ રાખે થોડી થોડી. બબે આંગર આવે ને એટલે તોય ક્યાં જાય. હવે આખા ખેતરમાં બબે આંગર પથરાય એટલે કેવડા કેવડી માટી આવે, એટલે એ મોટો ફાયદો. આપણે જે કાપ ભેગો કરવાનો તો એ થઈ ગયો છે આ બાજુ. અને હવે ટાઈસ પાથરવાની ચાલુ કરી તો આમાં થાય છે એવું, ટાઈસ પાથરવાની ચાલુ કરી એટલે આ મોટા મોટા પાણા ભેગા વીણે જવા દો હે, નકર શું છે હાંકવાની મજા નથી આવતી. એટલે આવા પાણા ભેગા વીણે જવા દો એટલે કરવું તો બંધ, કારણ કે આ ભાવનાની કોઈ આવ્યું નથી. એટલે કાલ હવે આપણે થાય બીજું તો આજ તો બંધ રાખવું જો, કારણ કે આ બધું છે ને આમાં વધુ પડતો પાણાવાળું છે ભાગ. એટલે પાણા બહુ આવા તો ન લેવા પડે, પણ મોટો પાણા હોય ને એટલે વ્હીલ નીચે આવે ને એટલે આપણે હાથ હાથમાં આંચકા આવ્યા રાખે અને ટ્રેક્ટરમાં ખોતરા રોદા આવ્યા રાખે. એટલે પાણા ઓમે આપણે પાછા નડવાના તો હોય જ. એટલે વીણી વીણીને મોટા મોટા અને આ બાજુ પારે નાખી દેવું. લટાણે આપણે છે ને કરી દેવું બંધ. બાકી આ પાણાવાળો જાડો ભાગ છે ને એમાં પાણા વીણવા જ પડે એમ છે. એટલે આ આ જ કરી દીધું આપણે બંધ, ટૂંકમાં બંધ જ રાખી દીધું. આમાં પાથરવાનું છે આ જાડું, એટલે પાણા વીણે જાય ને તો શું કામે સારું થાય અને આપણે થાકી નહીં ખોટા. એટલે વીણે જવાનું, એટલે એમ કાંઈ આપણે ઉતાવળી છે નહીં. એટલે હવે કાલ માથે રાખ્યું બીજું શું હોય, કારણ કે આમાં ગાંગડા મોટા મોટા પાણા જે છે એ તો વીણવા જ પડે, એ વીણવા પડે એટલે કામ સારું થઈ જાય.
અહીંયા જો આ નેટ લઈને આમ મીરાને બહુ ઠંડી હમણાં લાગે છે ને, ઠંડી એ બહુ છે, એટલે ઠંડીથી એને બસાવા હાટુથી નેટ આખી ઢારિયા આડી એમને બાંધી દે એટલે એને ઠંડી બહુ લાગે નહીં.
હાલ તો ખરા પણ.
ઠંડી એમાં એવું છે કે આપણા મકાન હતું ને ત્યાં સુધી તો ઓમ વાંધો હતો, કારણ કે પવન આમથી હોય એટલે ઓછો લાગતો, અને પવન હવે આપણા મકાન પડી ગયું આડું છે, એટલે હમણાં ઓમે ઠંડી પડે છે વધારે બે દી થયા. અને બે દીથી આપણે નવરાઈ નહોતી ને આજે ઘરે છે બપોર પછી, બપોર પછી વાડીએ નથી ગયા. એટલે બપોર પછી કીધું આપણે હે ને આવું કામ કરી લે અને હે ને અહીંથી બાંધી દે એટલે ઠેઠ ઓલ સુધી પેક કરી દો, એટલે થોડોક ઓછ થઈ જાય, ડાયરેક્ટ સીધી ઠંડી ન લાગે. આપણે કીધું એ કામ કરી દે.
એ બહુ ઓલું છે.
હમ શું બોલ છે?
બહુ બધા
એ બા, એ બાપા,
નાના એક જ નાનું.
મને દેતી જાઓ. આ તો મારા તો આગળ
વરસાદ ચાલુ જ છે લાગે.
એ અભી તો છડિયા હે. એમ
ના
હાલો,
બસ થઈ ને નહીં ખબર.
અહીંયા રાખો, અહીંયા અહીંયા આવું બાંધો.
પેલા અહીંયા બાંધે પછી વસમાં બાંધે. લાયકાનું કાગળ
કાકડો દે.
પકડો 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 પકડો.
ભાઈને તો ભેગું ને ભેગું બધું કામ કરવાનું.
નથી એ એ કઈ છે?
થઈ ગયું ને કાંઈક
ચાલ્યા
ખીલો હતો, ખીલો હતો.
કાંઈક છે. ખીલો હતો.
હા, મને સોયો હતો એ ખીલા.
ક્યાં નાખ્યો ખીલો?
આટલી બધી મારી, આટલી બધી તો મારી છે. એ બધી છે, આટલી બધી તો તો નથી ન્યાવ છે. તને દેખને છે કને બી.
બીક તો લાગે.
હા,
મીલા આવે નહીં દેખાય કા? કાનું મીરા નહીં દેખાય ને હવે?
યા દેખાય.
દેખાય છે.
નથી દેખાય, આમ દેખાય. તારું તો તારું
ના,
ટેબલ મમ્મમ જોતા એમ કિમ કીબે એ નો ઉદો ઉદો
હમ
હજી નાના મોટો છોકરો શેડો છે.
ચલો મય કલે છે આયો. અલે અલે ની એક તારું સંપર પડ્યું.
હવે આ બાજુ ટેબલ ને રાખવું જો આ બાજુ.
ક્યાં? ઈ બાજુ
બહુ છે.
થઈ ગયો. બહુ ન ઓછું કરતા તો તારી ઓછું થઈ ગયું.
અલુલ માથો ખોલ્યું. એ હી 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 માઈ પલા કઈ ગયા.
બસ હવે એમને ભૂલાવી એટલું કા.
હમ એટલે અહીં નીંદ બીંદ નાખવા મૂકી દે.
હા, આ બાજુ જવું કે
હવે હું બાજુ
હાય બાકી એલા હસી.
ખાલી દોયડું બંધ
મીરાને થઈ ગયું પેક. હવે એક દી તો કાંકુર જરાક થાય. હાલો મીરા, એ મીરા હાલો, જય ગાય માતા. મીરા મૂંઝાઈ ગઈ એકલી,
દેખાય નહીં ને હવે.
દેખાય નહીં ને એટલે મૂંઝાઈ ગઈ. અને જો ઠંડીથી બચાવવું પડે, કારણ કે અહીંથી સીધી ઠંડી આવે. તો આપણે મકાન હતું ને ત્યાં સુધી સારું હતું, મકાન હવે ખુલ્લું થઈ ગયું, સીધી જ આમથી પવન આવે. અને શિયાળુ પવન તો આપણે આમથી જ આવતો હોય, એટલે હવે સીધું આમથી આવે. એટલે આ બધું જો પેક થઈ ગયું ને એટલું આપણે ખુલ્લું રાખવું પડે, કારણ કે આવવા જવાનું બધું વારક એટલે વીખવું નહીં. અને તોય હવે ઘણો ખરો ઓથ થઈ જાય ટૂંકમાં. આ હાવ ખુલ્લામાં હોય એથી તો થોડુંક સારું એમ. એટલે અહીંયા આપણે ટૂંકમાં બેરલ છે એટલે એટલું રાખી દીધું,
કઈ પેલો તો મને પાણા
જારી ત્યાં વારી લીધું. એટલે આપણે અહીંયા અહીંયા ખુલ્લું આમ રાખ્યું, કારણ કે નીણ પૂરો આપણે અહીંયા મૂકતા હોય. તો અહીં ઝીંઝવો ખડે અહીં પડ્યું હોય, પછી પાલાનો ભૂકો અહીંયા પડ્યો હોય, એટલે બધું પડ્યું હોય અહીંયા. એટલે આ થઈ ગયું બધું પેક. અને અહીંથી તો આપણે કોઈ વાહિદું કરવા અને પાવા અને નીણ નાખવા અને એમ કંઈ જવું હોય એટલે એ આટલી ખુલ્લી જગ્યા રાખી. અને આ બે છે ને ઓલી બાજુ બે જો ઓલી બાજુ, એટલે હે ને એને ટૂંકમાં ઓત ઘણો ખરો થઈ જાય. બાકી જો આમ તો આ કાંઈ સૂલ ઓઢાડવા નથી દેતી, ઓઢાડીને આપણે કોથરો એવું કંઈક તો ઘડીકમાં હે ને ઉતારી નાખે પાછું. ઓમ હોજી પણ માથે કાંઈ ન મૂકવા દે. જો આમ વાત ફેરવી એટલે કેવી ઊભી જો તો, જો ઈ મોટું કરી જો તો.
હાલો હાલો હાલ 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 હાલો
મમ્મી, સારું છે ને હિન્દી?
હાલો, થઈ ગયું હવે પેક. ટૂંકમાં કામ પંદર મિનિટનું હતું કા, કામ પંદર મિનિટનું હતું, પણ હવે જો થઈ ગયું પેક. પણ કારણ કે નવરાય આપણે હોય નહીં, હા જે મોડા વાડીએથી આવતા હમણાં, એટલે એ બધું એમ થતું. બાકી તો નવરાય તો આટલી પંદર મિનિટની તો હોય, પણ સવારમાં જો ટાઈમે વહી જતા હોય વાડીએ ને વાડીનું કામ હોય તો સુધી આપણને બીજું ન ખૂટતું હોય ઓમ. બાકી તો જો હવે થઈ ગયું કમ્પ્લીટ. હા, મૂકી દીધી ઈટું, એટલે અહીંથી ઉડે નહીં. અહીંયા ઈટુના કટકા મૂકી દીધા એટલે એ કંઈ ઉડે નહીં.